આપણા કાર્યકર્તાઓને એ કરો.
dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava માટે મુશ્કેલી ભર્યા સમાચાર મળ્યા છે. આજે આયોજન પંચની જે મિટિંગ થઈ હતી તેમાં ભાજપ નેતા સંજય વસાવા સાથે ધારાસભ્ય ચૈતર વસાવાની જે બબાલ થઈ હતી તે મામલામાં સામસામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે, પરંતુ આ કેસમાં મોટા અપડેટ એ મળી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની dediyapada પોલીસે ધરપકડ કરી છે. જો કે આ બાબતના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. જે રીતે ચૈતર વસાવાને ગાડીમાં બેસાડીને પોલીસ લઈ જઈ રહી હતી તે દરમિયાન સમર્થકોએ પોલીસને અટકાવવાનો પ્રયાસ પણ કર્યો છે અને સમગ્ર ઘટના પણ સામે આવી છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે narmada જિલ્લામાં પ્રાંત અધિકારીની કચેરીએ આયોજન પંચની એક મિટિંગ મળી હતી, જે મિટિંગમાં dediyapada તાલુકા પંચાયતના પ્રમુખ ભાજપના નેતા સંજય વસાવા તેમજ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava પણ આ મિટિંગમાં સાથે જ જોડાયેલા જોવા મળ્યા હતા. મિટિંગ ચાલી રહી હતી અને 3 જેટલા સભ્યોને એક કમિટીમાં સમાવવાની વાત ભાજપ નેતા સંજય વસાવા દ્વારા કરવામાં આવતા મામલે ચૈતર વસાવાએ વાંધો ઉઠાવ્યો અને જોત જોતામાં મામલો બીચક્યો, બોલાચાલી થઈને વાત મારામારી સુધી પહોંચી ગઈ. એટલું જ નહીં, ત્યાં પોલીસ ઘટના ઉપર હાજર હતી અને પોલીસે મામલો થાળે પડાવવાનો પ્રયાસ પણ કર્યો હતો અને આ ઘટના dediyapada પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી, જ્યાં dediyapada પોલીસે બંને પક્ષની ફરિયાદ સાંભળીને સામસામે ગુનો પણ દાખલ કરાવ્યો હતો. તેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના આરોપ છે કે સંજય વસાવાએ તેમનો કાટલો પકડ્યો હતો, ત્યારબાદ તેમના શર્ટના બટનને તોડી નાખ્યા હતા અને મારામારી કરી હતી. ત્યારે બીજી તરફ સંજય વસાવાના માતા છે તેમનો આરોપ છે કે ચૈતર વસાવાએ તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અને આ સમગ્ર મામલાના સંદર્ભમાં ઓવરઓલ હવે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી હોય તેવી વાત સામે આવી રહી છે અને પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જે dediyapada ના જે રીતે આપ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava પોલીસ તેમને ગાડીમાં બેસાડીને લઈ જતી હોય અને તે દરમિયાન સમર્થકોએ પોલીસને અટકાવવાના પ્રયાસો પણ કર્યા અને કેટલાક સમર્થકો ગાડી ઉપર ચડી પણ ગયા અને તેમણે ખૂબ પ્રયાસો કર્યા અટકાવવાના, પરંતુ પોલીસ છે તે હવે તેમને લઈ ગઈ છે.
આપણા કાર્યકર્તાઓને એ કરો.
છે અને સમર્થકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું કે આ મામલે પોલીસ દ્વારા શું સત્તાવાર જાહેરાત કરવામાં આવે છે, શું ખુલાસા થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.